સુરતમાં વધુ એક પતિ હેવાન બન્યો હોય તેવી ઘટના સામે આવી છે. બે દીકરીની નજરની સામે જ ઊંઘતી પત્નીને ગળું કાપીને પતાવી દીધી, પુત્રી પણ હેબતાઈ ગઈ. ત્યારે મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના અને ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા દેવદ ગામની સન્ડે લગુન હાઇટ્સમાં 35 વર્ષીય નમ્રતા જયસુખભાઈ વાણિયા પરિવાર સાથે રહેતા હતા. ઘટનાની જાણ થતાં ગોડાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકની બોડીને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ગોડાદરા વિસ્તારમાં થયેલ હત્યાની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ હતી. આખરે ગણતરીના કલાકોમાં પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારનો સમય એટલે કે 1:45ની આસપાસ એક ભાઈ છે કે જેનું નામ જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે તકરાર થઈ હતી અને 1:45ની આસપાસ એમણે એમના પત્નીને ચપ્પુનો ઘા મારી અને એમની હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ એને ડિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઘટનામાં અમે વધુ જ્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારા સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ 2 દિવસ પહેલાં પણ કોઈક તકરાર થઈ હતી. આ જે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એને કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
કઈ રીતે હત્યા કરવામાં આવી છે?
આ જે ઘટના બની છે એ એમના ઘરમાં અંદર એ લોકો જ્યારે સૂતા હતા ત્યારે એમની મતલબ એમના બે દીકરીઓ છે, બંનેની સાથે એ લોકો સૂતા હતા અને કોઈ પણ આ જે નોકરી બાબતની તકરાર થઈ, તકરાર થતાં એમના ઘરમાં એમ ચપ્પુ જે હતું એ ચપ્પુ ઘરમાં જે યુઝ કરતા હોય એ પ્રકારનું ચપ્પુ એમની પાસે પડ્યું હતું. એ ચપ્પુ લઈ અને એમણે એમના પત્ની ઉપર એક ઘાતક વાર કર્યો હતો. એના ગળાના ભાગમાં એમણે ઊંડો ઘા માર્યો હતો, એને કારણે એમનું મૃત્યુ થયું હતું. પોસ્ટમોર્ટમ પછી જ અમને ખ્યાલ આવશે કે આમાં ખરેખર કેટલા ઘા માર્યા છે અને બીજા કોઈ મેડિકલ એવિડન્સ મળશે તો એ પણ અમને પોસ્ટમોર્ટમ બાદ જ ખ્યાલ આવશે. પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી. ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યાર પછી અમને સારવાર માટે મેડિકલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસને ત્યાંથી ઇન્ફોર્મેશન.